લેડીઝ લેડીઝ ને બાજવાનું થઈ ગયું કે બધાને થઈ ગયું? આ તો અહીંયાથી નીકળતું નથી.
હું આપણે આપણે
કેટલી છે? ચાર, પાંચ ને છ છે, બે વ્હાઈટ ને ત્રણ ચાર કાળી. હેલો મિત્રો, ગુડ મોર્નિંગ, સુપ્રભાત ને જય માતાજી. કેમ છો બધા? મજામાં ને? I hope કે બધા મજામાં હશો. Welcome back to new vlog. અમારા નવા વ્લોગમાં આપ સર્વનું સ્વાગત છે. અને એ મસ્ત ઠંડો પવન આવે છે, તો અહીં આંટો મારવા આવ્યો હતો ઢોરભાઈ, અને ઢોરને મજા આવતી છે. આમ આમ પવન આવે છે પણ આમ અહીંયા ઓથ આવે છે, એટલે મજા આવે. ને પાછો સવારનો તડકો આવે તો એ તડકા મજા આવે, કેમ કે વિટામિન ડી મળી રહે ને. વિટામિન ડી મેળવવામાં બહુ મજા આવે, કેમ કે આમ તડકો છે ને આમ તડકો નથી. તો એની સાથે ધીમે ધીમે આપણે આગળ વધશું ને મારે જવું છે બહાર. શું કરો છો આ અત્યારે?
નાસ્તો.
આ બાર વાગે કોણ નાસ્તો કરે? આમ જો તો બાર વાગ્યા.
ભૂખ લાગી.
તો હવે ભાત મૂક્યા છે, પછી તને ખાવા નહીં ભાવે, એન કરતા રહેવા દે. હા, શું કહું છું,
હમણાં મૂક દઉં, બે બુકડા ખાઈ લો.
તાર બે ભૂકડા એટલે લગભગ અડધો ડબ્બો પૂરો થઈ જાય હો.
એવડો મોટો હાથ છે.
તો છોકરા બીવી જાય છે, ટીચર એક ઝાપટ મારે ને તો આપણને હે ને દિવાલ ભેગા કરી દે એમ કે હે.
કહેવાનું હોય છોકરાને બીવડાવવા.
એવું બાઈની વાત જામે હો બાઈકી હવે ઈચ્છા ની ખુલી છે. સિટી થઈ સિટી થઈ થઈ ગયું છે ને તો
આમથી બે સીટી ખાવાની.
ઢોકળિયું પેક થતું લાગે એને
હમ.
કે આજે ઢોકળા બનાવવાના હે.
બનાવે ટાઈમ ન મળે. હવે અઠવાડિયું સુધી ટાઈમ ન મળે.
હમ રવિવાર જ મળે,
હમ, અઠવાડિયું સુધી હવે ન મળે.
એ વાત એ હશે.
એટલે ઉપર ચડી જાય.
ચડી ગયું ઉપર ચડી ગયું.
મારે ચડવું પડે પેલા.
એવું હોય, મેં કે ડાયરેક્ટ ઢોકળિયું ચડી જતું હશે. હા હો, ચડી ગયું, અંબાઈ ગયો.
ઊંધું મૂક્યું.
હા, લઈ તો ડિઝાઇન તો બધી બાજુ સરખી જ નથી.
ના ના, આમ દેખાવું પડે.
એવું હોય કે આમાં ઢોકળા થાય એમ ખમણ થાય, એટલે ક્યારેક ક્યારેક બનાવવાની ઈચ્છા થાય બનાવવાના એમ, એવું હોય તો સારું, ન કરાય.
ખમણ થાય. હમ. ગરમ બેલીસ સંજય.
હું આપણે આપણે શું ક્યાંય ખા મફતનું નથી ખાવાનું.
પછી આપણી મેગી થઈ ગઈ છે તૈયાર. હવે spoon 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 ખૂટી રહી. બપોર ભાત બનાવ્યા ને તે બધી હાથમાં માર્કર છે એમના, અધૂરું કામ મૂકીને આવી ગયા. Maggi lover. તો આપણી મેગી થઈ ગઈ છે રેડી, તો ચાલો ખાઈ લઈએ મેગી. કેટલી છે? ચાર, પાંચ ને છ છે, બે વ્હાઈટ ને ત્રણ ચાર કાળી અને એક નાનું એવું બચ્ચું. એ રે એટલામાં તે હો, પણ ગયા વખતે અહીંયા જ હતી. મિત્ર મંડળ જાય છે વિધાનસભામાંથી, એમને હેને બોલાવો આવ્યો છે એમની વિધાનસભામાંથી, ને અમે નીકળ્યા છીએ વોકિંગમાં આસલપુરના રસ્તે. ઓલા બધા જતા રહ્યા ને આ પાછળ રહી ગયું, તો હવે વિચારે છે કે જાવું કે ન જાવું, તોય પછી હાલતી કરી દીધી ગાડી. હેલો ગાઈઝ, ગુડ મોર્નિંગ, સુપ્રભાત ને જય માતાજી. કેમ છો બધા મજામાં? I hope કે બધા મજામાં હશો. Welcome back to new vlog. ને અમે નીકળ્યા છીએ વોકિંગમાં અને મસ્ત આજ તો ઠંડો ઠંડો પવન આવ્યો છે ને, હજી તો આમ ઝાકળ છે નહીં હેન મનુ, દૂર દૂર દેખાય છે ઝાકળ. અને ગાડીની બ બહાટી બોલે છે. ને આ છે રામભાઈના ઘઉં, જો કે અહીંથી સરખા દેખાય છે. અને ઝાકળના બિંદુ હજી ઉડ્યા નથી, કેમ કે આજ બહુ ઠંડો પવન છે અને વાતાવરણમાં ઘણો બધો બદલાવ છે. મને વાટે ન ઊભી રહે, મને હાલ વાત તે. સામે બે મિત્રો પિકનિક મનાવતો હોય એવું લાગી રહ્યું છે. એ આરામથી ઉતાર. રસ્તો કોનો હતો કે મારા બાપાનો? જાગી ગયા, હવે અમને જોવે છે. આ મિત્ર આખો ઊભો છે, કેમ કે એને આ બધાના વિચારો મેળ નથી ખાતો. અને હવે બધા ભેગા થઈને કંઈક એક મત કરે પછી કંઈક આગળ નિર્ણય લેવાય. બાજવા દે ને, તને શું વાંધો છે? <laughs>
બાબા મારે
આપણી બાજુ કઈ ન આવે એ નહીં બાજે હવે.
આ ઓલી કૂતરી લાગે.
હમ
ઓલા પણ ઓલામાં ઉતરી ગયો. બે છે.
લેડીઝ લેડીઝ ને બાજવાનું થઈ ગયું કે બધાને થઈ ગયું? હા, તો અહીંયાથી નીકળતું નથી કે આપણે બહાર નીકળવાનું થતું જ નથી કે. આમ તડકો લાગે ને ગામનું કે નથી લાગતો? બા શું જોવો છો?
જાંબુડા
આવ્યા છે
અત્યારે આવે.
શી ખબર.
આ જાંબુડો રહ્યો ને એને ફાલ આવે ને તે થાય ને એટલે કે આમ કાંઈક ન.
મોર નાખવાનો એટલે જાંબુડા ઝાઝા આવે, બળે ન પડે.
આમાં એવું નડતું.
હોય તો ખરા જ તેન.